આ લોકોએ ગાડી ક્યાં મૂકી છે ને એ પોતેને લોકોને ખ્યાલ નથી. દસ મિનિટથી હેરાન થાય છે.
અમે ગાડી ક્યાં મૂકી એ તમને યાદ નથી.
રેડી? અમે તો અહીંયા જ મૂકી હતી ગાડી.
તો અહીંયા મૂકી હોય તો અહીંયા ગોતવાની હોય, ઓલી બાજુ ન ગોતાય બીજે.
તમે દસ મિનિટ તમે ક્યારના ક્યારના ઘૂસ ક્યારના મને ગુસ્સે ચડાવો કે ઓલા કણે પડી હોય, ઓલા પાંચ મિનિટમાં અત્યારે રિલેટિવને રિલેટિવને મૂકવા આવ્યા હોય અત્યારે.
પણ એ અમને અમે અહીંયા મૂકી હોય તો અહીંયા અહીંયા બાંધી હોય, ઓલી બાજુ મૂકી હોય તો ઓલી બાજુ બાંધી હોય.
તો તમને તો ખ્યાલ હોવો જોઈએ ને, તમે ઓલા કણે કહો છો કે ઓલા કણે ગાડી મૂકી, દસ મિનિટ તમને પૈસા પે કરી દીધા.
એની વાત નથી, અહીંયા નો પાર્કિંગ છે.
પણ નો પાર્કિંગ છે એ બધી ખબર છે, પણ મેં તો પૈસા પે કરી દીધા ને.
હા, ભણેલા છો ને?
ભણેલા છે એ વાત સાચી.
બસ તો પછી તો ત્યાં નો પાર્કિંગમાં ન મુકાય સાહેબ.
હમ પણ તમે ક્યારનું મને કીધું ને કે ભાઈ ગાડી ઓલા કણે પડી છે, દસ મિનિટથી હેરાન થાઉં છું, મેં પૈસા પે કરી દીધા. તો તમારા લોકોને તમને ખબર નથી તમારી જવાબદારી?
તમે ગાડી ક્યાં મૂકી અમે તમને કઈ
તમારી ગાડીના નંબર અમને ખબર ન હોય ને, તમે ઓલે.
નંબર લખી દીધા બધું કીધું.
પ્રમાણે
ઓલા ભાઈ એમ કહે છે કોન્ટ્રાક્ટર કે ગાડી ઓલા કણે મૂકી છે. ત્યાંથી મેં બધી જગ્યાએ રાઉન્ડ માર્યો, ક્યાંય મને ગાડી નહોતી મળતી.
હા, બરાબર છે, પણ તમે મૂકી હોય આવી છે નહીં એ પ્રમાણે અમે ગોતીએ.
અત્યારે ટાઈમસર ક્યાંક પહોંચવાનું હોય, અત્યારે ફેમિલીને ગમે એનો કોકને મૂકવા આવ્યા હોય તો તમને તો ખ્યાલ હોવો જોઈએ ને ગાડી ક્યાં મૂકી છે અમે. હમ આ તમારી બેદરકારી હોય.
તમે મૂકી હોય ને એની ઉપર હોય. અમે હા
તમે જ્યાં ગાડી મૂકી હોય ને તો તમને ખબર જ હોવી જોઈએ.
હા, અમારી બેદરકારી, તમારી બેદરકારી. તમે
પણ અમે મૂકી, અમે પૈસા તમે કીધું ને પૈસા પે કરી દ્યો,
પૈસા આપ્યા કરી દીધા, ગાડી મળી ગઈ ને
તો ઓલા ભાઈ એમ કહે છે ગાડી ઓલા કણે પાર્કિંગમાં પડી છે.
એ પડી હોય એવું થોડું છે.
પાર્કિંગમાં બધી જગ્યાએ મેં પાર્કિંગમાં બધી જગ્યાએ મેં જોઈ લીધું.
અહીંયા અહીંયા અહીંયાથી બે અમે બે ત્રણ જણા છે ને ઉપાડવા વાળા છે અહીંયાથી બધી.
હા, તમે તાત્કાલિક ઉપાડો તો તમને તો ખબર હોવી જોઈએ ને કે ગાડી ક્યાં મૂકી છે એ.
હા, અમને યાદ જ હોય, અમને કઈ નંબર ન જોતા હોય.
આમથી આમ ગુસ્સે ચડાવો છો. હમ.
અમે છે ને ખાલી અમે એટલું જ જોઈએ કે અહીંયા.